તો મિત્રો, આપણે માતૃવાવથી થોડા આગળ ચાલીએ. અહીંયાથી આપણને માહિતી મળી કે અહીંયા આગળ પણ એક વાવ આવેલી છે. તો આ તમે વિડીયોમાં નિહાળી રહ્યા છો. પકુભાઈ, આ બધું થોડું દર્શક મિત્રોને બતાવો. તો જે આ વાવ તમે વિડીયોમાં નિહાળી રહ્યા છો, આવો મારી પાછળ આવો. અને તમને એક જેટલા લોકો ગામડામાં રહીને મોટા થયા છે એમને તો ખબર જ હશે. તો ભગુભાઈ, આ જે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ, તો આ એક ગરાડો મૂકેલો છે ને આ કુઈમાંથી પાણી ખેંચી અને અબોલ જીવ પશુ પક્ષીને પીવા માટે આ ભરીને રાખતા, એ સાચી વાત છે ને? તો આ જે મિત્રો તમે જોઈ રહ્યા છો, આમાં એક રસી નાખી અને નીચે પહેલા આપણે ચામડાનું હતું, ભગુભાઈ શું કહેવાય, કો કહેતા, શું કહેતા, આ કો બાંધવામાં આવતા અને અહીંયાથી સીંચી અને આ જે તમે જોઈ રહ્યા, ભગુભાઈ આ બતાવો તો થોડું દર્શક મિત્રોને.
કો કો.
તો આમાં મિત્રો જે છે તે પાણી ઠેલવવામાં આવતું, જેથી કરી અબોલ જીવ જે છે પશુ પક્ષી તેના માટે. તો મારી બાજુ થોડો લાવો. તો મિત્રો, વિડીયોને અહીંયા આપણે વિરામ આપીશું. તો જલ્દીથી મળીએ બીજા વીડિયો સાથે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.